જૈન સમાજના પવિત્ર પર્યુષણ પર્વનો પ્રારંભ થયો છે ત્યારે ડભોઈ નગરના ઉપાશ્રય અને દેરાસરોમાં મોટી સંખ્યામાં જૈન સમાજ દર્શનાર્થે ઉમટી પડે છે જૈન સમાજનો મહાન પર્વ પર્યુષણ મહાપર્વ વર્ષ બે હજાર પચીસમાં વીસ ઓગસ્ટને બુધવારથી શરૂ થયો છે આ પર્વ આઠ દિવસ સુધી ઉજવાય છે આ દિવસો દરમિયાન પૂજ્ય ગુરુ ભગવંતોના મુખ્યથી કલ્પસૂત્ર શ્રી લોઢણ પાર્શ્વનાથ બારસા સૂત્ર જેવા પવિત્ર ગ્રંથોનું શ્રવણ સવારે વ્યાખ્યાન બપોરે દેવ વંદન બંને સમયે પ્રતિક્રમા અને રાત્રે પ્રભુજીની આંગી રચના થાય છે આઠ દિવસ દરમિયાન દેરાઅસરોને ફૂલો અને ડિઝાઇનર લાઇટોથી શણગારવામાં આવે છે આંગી પણ સોના ચાંદી હીરા માણેકથી કરવામાં આવે છે જાણવા મળતી વિગતો મુજબ આ દિવસોમાં અનેક શ્રાવકો ધંધા રોજગાર બંધ રાખે છે તેમજ બહાર ગામ જવાનું પણ ટાળે છે તેમજ જૈન સંપ્રદાય દ્વારા પવિત્ર દિવસો દરમિયાન તંત્રને માંસ મટરની દુકાનો બંધ રાખવા માટે અપીલ પણ કરવામાં આવી હતી જેનું દુકાનદારો પાલન પણ કરે છે આ પર્વને જૈન સમાજના બાર મહિનાના સૌથી પવિત્ર દિવસો ગણવામાં આવે છે જેથી પર્યુષણ પર્વની શરૂઆત થતાં જ જૈન સમાજ ધાર્મિક ક્રિયાકાંડોમાં ગળાડૂંબ જોવા મળી રહ્યો છે આ મહાપર્વ અઠ્યાવીસ ઓગસ્ટ સુધી ચાલશે દર વર્ષે શ્રાવણવદ બારસથી શરૂ થતા પર્વના સાત દિવસ સાધના અને તપ કરવામાં આવે છે જ્યારે આઠમો દિવસ સંવત્સરી એટલે કે ક્ષમા આપવાનો દિવસ તરીકે ઓળખાય છે ઓકે પર્વિ સંતિપ્રોક્તાની બહુની પર્યુષણા પર્યુષણ કર્મના ઉપકારી અનંતિ સર્વજ્ઞ અહીં પરમાત્માએ જેઓ પર્વની શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પર્યુષણ મહાપર્વનો પ્રકાશ આપ્યો છે આ પ્રકાશ જૈન ધર્મ મનુષ્યની અંદર સહેલાઈથી મળે છે અને માનવભવની અંદર ધર્મની વિશેષતા આરાધના કરવી જોઈએ કરવું પર્વમાં વિશેષ આરાધના જોડવાનું મુખ્ય કારણ એ છે એ દિવસોમાં કરેલી આરાધના કર્મક્ષયની માટે થાય છે અને બીજા દિવસોમાં નથી થતું એનું મુખ્ય કારણ છે કે અમારે જ્ઞાની ભગવતોએ પાંચ કર્તવ્ય ખાસ બતાવ્યા છે અમારી પ્રવર્તન સાધનની ભક્તિ ક્ષમાપના પ્રથમનો તપ અને પરિપાટી ક્રોધ એ વિભાવ એ ક્ષમા ક્ષમા સ્વભાવ છે ક્રોધ એ વિભાવ છે અને ક્ષમા એ સ્વભાવ છે સ્વરમણ સ્વભાવમાં રમતા એ જ અમારું આત્માનું ખરું ચરિત્ર છે સમ્યક ચારિત્રની આરાધના ક્ષમા ભાવથી થાય છે એટલે ક્ષમાપના કર્તવ્ય બજાવવાથી બધું થઈ શકે છે અને પર્યુષણ દરમિયાન બધી વિધિ સાચવવા માટે આહાર સંજ્ઞા ઉપર નિયંત્રણ જરૂર છે પર્યુષણ પર્વની ઉજવણી અત્રે દરપાવતી તીર્થ મુકામે મહાપદ્મ સુરીશ્વરજી મહારાજ સાહેબના આત્માવર્તી શ્રી લૈન પ્રજ્ઞા શ્રીજી મહારાજ સાહેબ તેમજ મહાસુતાપ શ્રીજી મહારાજ સાહેબની નિશરામાં શરૂ આરંભ થઈ ગઈ છે આજે પર્યુષણ પર્વનો બીજો દિવસ છે ત્યારબાદ અહીંયા અમારે ત્યાં ઘણી બધી આરાધનાઓ એમની નિશાનામાં થતી હોય છે તેમાં આગમ વાંચવામાં આવતું હોય છે અને પરિસન પર્વની પૂર્ણાવતી ના વચ્ચેના ભાગમાં નાનો વરઘોડો જેમાં કલ્પસૂત્ર લઈને બેસે તપસ્વી એ બાદ અમારા જૈન વાઘામાંથી ધામધૂમથી યાત્રા વકીલના બંગલા થઈને વડોદરી બાગોર થઈને જૈન મુકામે વાઘામાં પરત આવવાની હોય છે જેમાં આજના યુવાનો દરબાવતીના સક્રિય છે એમને પોતાની રીતે ખંડભાળો એકત્રિત કરી અને પરિસન પર્વની ઉજવણી ખૂબ ધામધૂમથી પૂર્ણ થાય એના માટે યુવાનોએ તમતોડ મહેનત કરી રહ્યા છે